Banaskantha જિલ્લામાં માદક પદાર્થોની હેરાફેરી અને તેના નશાનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે, ત્યારે જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ધાનેરામાં મોટી કાર્યવાહી કરી છે. ધાનેરાના નેનાવા હાઈવે રોડ પરથી 32 ગ્રામ હેરોઇન સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે અને આ મામલે કુલ 7 ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગતરોજ વહેલી સવારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ટીમે નેનાવા હાઈવે રોડ પર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન એક મોટરસાયકલ પર ધાનેરા તરફ આવી રહેલા ધાનેરા તાલુકાના માલોતરા ગામના વિક્રમ લુહાર નામના ઈસમને રોકાવી તપાસ કરતા તેની પાસેથી 32 ગ્રામ હેરોઇન મળી આવ્યું હતું. આ જપ્ત થયેલા હેરોઇનની બજાર કિંમત આશરે 1,60,000 રૂપિયા આંકવામાં આવી છે. સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ દ્વારા વિક્રમ લુહારની વધુ પૂછપરછ કરવામાં આવી હતી અને તેના મોબાઈલના કોલ તથા મેસેજની તપાસ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી હતી. પકડાયેલા ઈસમે કબૂલ્યું કે તેણે આ હેરોઇન પાડોશી રાજસ્થાન રાજ્યના સાચોર વિસ્તારના ઓમજી વિશ્નોઈ પાસેથી ખરીદ્યું હતું. વધુમાં તેણે ધાનેરા તાલુકાના અન્ય 6 જેટલા ઈસમોને આ હેરોઇન આપવાનો હોવાનું પણ જણાવ્યું હતું. આ હકીકત પોલીસના ધ્યાને આવતા સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ દ્વારા ધાનેરાના હરેશ ગલચર, તુલસીભાઈ, હિતેશભાઈ સોની, કૈરાભાઈ રબારી, રફીક મીર સહિત ધાનેરા તાલુકાના સામરવાડા ગામના અરવિંદ રબારી વિરુદ્ધ પણ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ દ્વારા પકડાયેલ ઇસમ પાસેથી હેરોઇન સાથે કુલ 1,90,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલમાં પોલીસે બાકી રહેલા આરોપીઓને પકડવા માટે વધુ કાર્યવાહી હાથ ધરી છે, જેથી માદક પદાર્થોના આ નેટવર્કને સંપૂર્ણપણે તોડી પાડી શકાય.